જોડવાના ત્રણ યુવકો ગલતેશ્વર તાપીમાં બે સગા ભાઈઓ સાથે મિત્રો નાહવા જતા નાહવા પડેલામાંથી એક ડૂબ્યો, બારડોલી ફાયરે બોડી શોધી. પલસાણા તાલુકાના જોડવાની આરાધના ડ્રીમ ઘર નંબર 249 ખાતે રહેતા 25 વર્ષીય પવન પંડિત સુથાર અને 26 વર્ષીય આકાશ પંડિત સુથાર બંને ભાઈ સહિત મિત્ર મહેશ, યોગેશ તેમજ ઈશ્વર પાટીલ હલધરૂ થઈને બે બાઇક પર કામરેજના ગલતેશ્વર ખાતેના સ્વિમિંગ પુલમાં નાહવા જવાનો પ્લાન બનાવી નીકળ્યા હતા. ટીંબા નજીક પહોંચતા જ આકાશ, ઈશ્વર અને મહેશે બાઇક ઊભી રાખી સ્વિમિંગ પુલમાં નહીં પરંતુ બોધાન ગલતેશ્વર પુલ નજીક તાપી નદીમાં નાહવા જવાનું નક્કી કર્યું. પાંચે નદી કિનારે નાહવા ગયા. પાંચે પૈકી આકાશ, યોગેશ, મહેશ અને ઈશ્વર તાપીમાં નાહવા પડ્યા હતા, ત્યારે પવન નાહવા નહીં જતા કિનારે જ બેઠો હતો. આકાશ અને ઈશ્વર તાપી નદીના ઊંડા પાણીમાં ડૂબવા લાગતા ઈશ્વરે બૂમ કરી મૂકતા નજીકમાં નાહવાવાળાઓએ ઈશ્વરને ડૂબતો બચાવી લીધો હતો, જ્યારે કિનારે બેઠેલા પવનના ભાઈ આકાશ ઊંડા પાણીમાં ગરક થઈ ગયો હતો. પવને 100 નંબર પર ફોન કરતા સ્થળ પર આવેલી પોલીસે ફાયર ટીમને બોલાવતા ઘટના સ્થળે આવેલી બારડોલી ફાયર ટીમે સાંજના 6:30 વાગ્યા આસપાસ આકાશની લાશ શોધી કાઢી હતી, જેની માહિતી સોમવાર સવારે 6 કલાકે પ્રાપ્ત થઈ. મૃતક આકાશભાઈના ભાઈ પવન પંડિત સુથારે પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી છે.